તો હેલો યુટ્યુબ ફેમિલી, આપણે એક નવા બ્લોગમાં તો આવી ગયા આપણે ખેતરમાં. અત્યારે વાગે 7, 7 વાગે બ્લોગ ચાલુ કર્યો. કોઈને ચાલુ નહીં કર્યો હોય પણ આપણે 7 વાગે ચાલુ કરે. આટલું બધું મોડું ચમ કે આજે આખો દિવસ બગડે. રવિવારે તો આપણે આવીએ છે બ્લોગ બનાવવા, પણ આખો દિવસ બગડે એવું છે. ચમ કે આપણે જ્યાં હતા દિયાઓ લઈને જ્યાં હતા, મારા કાકાને ઘેર જવાનું, તો ભાઈ આખો દાડો બગડી ગયો. તો આજે તો આપણે વિડીયો બનાવવાની, બ્લોગ બનાવવાની. તો આપણે સાંજના સમય આવી ગયા. હા, ખાલી સીન જો. મહેશ, આજે તો ગુડ ન્યૂઝ છે, મહેશના ઘેર મહેમાન આવ્યા હતા, પણ આપણે ખવડાવવાનું ના કે. શું કહેવું ભાઈ? એમણે ભાઈ બધાને ખવડાવવાનું કે આપણને ખવડાવવાનું ના કે. એ કોના ઘેર આવ્યા હતા અને એક આપણે રાહુલના ઘેર હતા. એ તો આપણે જોડે બહુ નહીં આવતો ખેતરમાં. તો આપણે આવી ગયા ધરું જોવા, ડોગર જોવા. આમ ધરું નહીં કહેવાનું, ડોગર કહેવાનું. તો શું થાય છે, શું વિચારો?
એક તો જવું પતાર.
યાર ને આગળ જઈને આવીએ, બ્લોગ બનાવતા આવીએ મસ્ત. સાંજનો સમય પહેલી વાર બનાવવા આવ્યા 7 વાગે. ફાઇનલી ફાઇનલી આવી જવાય છે. ખોધમ તો નહીં હોય ને બહુ? બધા ધરું લઈ જતા હતા એટલે ખોધો બહુ હતો. અત્યારે તો ખોધો જ નહીં. ખરેખર સાંજના સમયે ખેતરો જો લાગે, ફરવાની મજા આવી. કાલે આપણા ઘેર આવે મહેમાન, તો કાલે ભૂરું તો આપણે આવ્યું નહીં આજે, પણ કારી આવી ગઈ. નવા કપડાં પહેરીને આવ્યા. પેન્ટ તો જો દોર ધપ, અને ટી શર્ટ એ દોરી ધપ ઓફ જોઈએ. અને ખોધો જોજે, કોદા એવું જ નહીં, નકર લોબા થઈ જશે.
રાસ્તા
ફરીને જવું પડશે આમ ફરીને તો યાર ફરીને જઈએ તા.
નહીં બનાવી રહીને ના જવું.
અરે અરે ના જવાય.
તો ચંપલ કાઢી પડ ને.
એવું કરું અરે પગ પગ.
ના ના, માટી તો મોટા.
અરે માટી મોટા તારી વાત સાચી છે તારી, પણ હે ને પગ પગ ઊંચા કરી નાખી. હા હા, ખરા મને ખોધાથી કંઈ થતું નહીં, ચમ ખબર? તે અત્યારે લાગી આપણે ખોધામાં રોપણ રોપ્યું. હા, ભૂલથી થોડી ઘણી ગારો બોલે જાય તો માફ કરજો. માફ તો શું કરો, પણ એવું કરજો, થોડી ઘણી ગારો બોલે જાય. કે ઓલી આ ઠેઠ લાગી આવું, ઓલી ઠેઠ લગી આવું. તો ખાલી ખોટા પગ ધોઈ કાઢે. કારે તો આપણે જોડે બહુ નહીં આવતી, ભૂરું આવે પણ એવું ખાલી ચંપર આપણે હાથમાં નહીં હેરા મળે. ખોતો તો જો ખાલી. આજે કેટલા દિવસ થયા છે રોપી? 3-4 દિવસ, 3-4 દિવસ થઈ ગયા આપણે રોપી. મહેશ તો જો હેઠે કલા અહીં કે આપણે જ્યારે આવું લેવાઈ જશે ડોગર તાને સીન કેવો હશે? અહીં ઓમ એકદમ શું થઈ જશે? માં એવું નહીં, આ કોરું કટ.
એક વાર જવું અમારે કે ધરું બગાડ્યું કે ચો બગાડ્યું? આ શેડું શેડું રોપી હે,
ના લે, આ બધું જતું રહ્યું.
આ ફરી રોપેલું હો
ફરી નહીં રોપ્યું.
તા
આ રોપ્યું તો એનું એ જ રોપ્યું. પેલ
તો તમારે તો ઉપર આવી જ થઈ જજો. હું અમને કહીશ ખાલી ધરું છું. ડોગર ધરું ચમ આવડી જાય યાર, ડોગર બોલવું પડે. અને અમારે જો ડોગર સીધી સાઈડે ઠેઠ લાગી એવું. તો ચેકર જવું હે? પેલી લેબડે જઈએ આપણે. હા, અહીં કેવું આવે? મસ્ત આવે, મસ્ત આવે. ખાલી કાળું વાદળું દેખાતું છે બહાર જો.
Incoming voice call from Papa.
તો અત્યારે આપણે જવાનું હોય છે બીજી એક જગ્યાએ. ખરા મેં તો નીકળ્યું આજે જવાનું હોય ને. હવે બનાવે પણ નહીં બનાવે.
વાત તો આવી જાય વાત તો મળી ગઈ.
હા, સોની વાત, સોની વાત ચોગા લે આવો અહીં વાત કે ચોગા પણ કહેતો નહીં. અરે મૂવી જોવા જવાની છે, નવી પિક્ચર આવ્યું હો. બ્રેકઅપ થયા પછી કે મસ્ત મૂવી કે બધા જોતા હોય છે, પણ આપણે બ્રેકઅપ વેકઅપ થયું નહીં. ખાલી એમને જોવા જઈએ. ભાઈબંધો કે હે ચાર જણા કેદારનાથ જવાના. કેદારનાથથી આપણે બ્લોગમાં વાત નહીં કરી. તો આપણે આઠમાની 20 તારીખે જવાનું હોય કેદારનાથ. યુટ્યુબમાં પહેલી વાર વાત કરું કે હજુ કંઈ ફાઇનલ નહીં, બધું ફાઇનલ ટિકિટને બધું કરવાનું તો જવાના કેદારનાથ. તો અત્યારે તો આપણે આજે 10:30 જવાનું. પેલી આ મૂવી જોવા તો ત્યાં જઈને બ્લોગ બનશે તો બનાવીશું આપણે. પગ પગ ધોઈ કાઢી ઘર બાજુ જઈએ. ડોગર જોવા તો આપણે હવે કોણ ચાવી ક્યાં કોણ આપણે ચાવી ક્યાં ઘાસ નહીં લે ચોદે ઘાસ તો મને ખબર, પણ એમ કહું કે આપણે ખેતરના બે નામ તો ડોશી વાળું કે ને તો અગર આપણે જઈને આયા એને ગડલા વાળું કે બે શબ્દોમાં આવશે ને કર બ્લોગમાં આપણે ડોશી વાળું આપણે હારી જો ડોશી વાળું મસ્ત સીન બતાવો.
હું તો એમ કહું ખરેખર ઘાસ.
ખાલી વાદળો જોવા છે, કારા ભમ્મર વાદળો આવી ગયા. તો એડા ગયા જઈએ આપણે. ફાઇનલી બ્લોગ અહીં ખતમ નહીં કરવો આપણે. ચાર ભાઈબંધો જવાનું હોય, ટિકિટ બિકિટ બુક થઈ ગઈ હે. સોની સૈયારા મૂવી હે, તો લવ સ્ટોરી વાળી મૂવી હે, પણ જોવા જઈશું તો આજે વિડીયો વિડીયો બધું ઉતારીશું. તો મળીએ આપણે તો જઈને. અત્યારે કે ઉતારાશું નહીં બ્લોગ, તો જઈને મૂવી જોઈશું, આજે બનાવી દઈશું. તો હા, મળીએ. ફોન લેવા જાય.
આપણે પોપકોર્ન જેવા થઈ.
સીટે ભૂલી જવું તો.
હવે તો આખો રૂમ.
એક્ઝિટ ગેટ બે પડું નહીં. પિક્ચર મને જોઈ જ નહીં. આખો આખી પિક્ચર જોઈને તો લગી વાત જ કરે નહીં રે. ચાલ લુગડો બોગડો લેતા આવીએ. વાગે હોય એક. ચાવી મન છો એમાં.
આપણે તો જોવા લઈ.
1 વાગી ગયા.
તને આપણે નીચે આવું.
ખાવાનું બાવાનું શું? પિક્ચર જોઈ દે તે જોયું જ નહીં. ખાવાનું બાવાનું શું કરવાનું? 1 વાગ્યો.
ખાવાનું બહાર જઈને નાસ્તો કરો.
નાસ્તો નાસ્તો તાની ખાવાનું? અચ્છા, તાનો કે પોપકોર્ન ખાવા એમ કે.
બારે ખાવા દે.
એ ખાવાનું શું કરવાનું?
હું મારા બહેરાન બેનપણી જોડે હું આવી જઈ પિક્ચર જોવા.
1 વાગે ખાવાનું શું કરવાનું?
બરોબર. 15 બહેરાન ના લઈને આવીશ અને બેનપણી લઈને આવીશ.
ખાવાનું શું કરવાનું?
બહેરાન આજુબાજુ.
વાગે હવે આપણે આ આવીએ. બે પ્લસ બે પોઈન્ટ આગળ છે. આગળ પાછળ મરશે મારા હારાઓ એક દાડો આવા. હેલો બંકા, બાઈક મારું બાઈક ફજેતી આવા કરશે, જોજે ફજેતી બાઈક. ઘણા બોલો, મારો બહુ ફાસ્ટ આયા હો ને પાછળ પાછળ આયા. બહુ મોડું થઈ ગયું આજે તો. 2 વાગી જાય, 2 ને ઓગણી થઈ છે. તો આઈએ આપણે ગામમાં આપણા. નહીં અને ઉતારે બોલતા નહીં કશું તમે વધનું આ ગારો બારો ના બોલશે. મારા બ્લોગમાં ગારો ન હોય તલાવ ઉઠા મદન.
ગામમાં આવેલું છે, શાંતિ મળે, કોઈ હા નહીં.
યુટ્યુબ વોલપેપર જેવું ગમ્યું તને?
ચાર જણા, ચાર મિત્ર.
વોલપેપર જેવું ઉપરનું સ્ટોરી હે.